શું કોંગ્રેસ પાસે ચૂંટણી લડવાના પૈસા પણ નથી? આવું શા માટે કહેવું પડે? એક પછી એક કોંગ્રેસ ઉમેદવારો ચૂંટણી લડવા માટે જનતા પાસે યથાશક્તિ ફંડ આપવાની અપીલ કરી રહ્યા છે. પહેલા રેસમાં ગેની ઠાકોરનું નામ ચર્ચામાં રહ્યું ને હવે Lalit Vasoyaએ પણ જનતા પાસે વોટની સાથે નોટની અપીલ કરી છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. બનાસકાંઠાના કોંગ્રેસના ગેની ઠાકોરે લોકો પાસે ડિપોઝિટની અપીલ કરી હતી. સોશિયલ મીડિયામાં ક્યુઆર કોડ સાથેની પોસ્ટ શેર કરી હતી. એટલું જ નહીં પરંતુ જનતા પાસે મામેરું ભરવાની પણ અપીલ કરી હતી, જે ભારે ચર્ચામાં રહ્યું હતું. ત્યારે હવે જનતા પાસે ડિપોઝિટની અપીલ કરવાની રેસમાં Lalit Vasoya પણ આગળ આવ્યા છે. Lalit Vasoya કે જે porbandar લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર છે, તેમણે પણ ક્યુઆર કોડ શેર કરીને જનતાને વિનંતી કરી છે કે જનતા તેમને માત્ર વોટ નહીં પણ નોટ પણ સાથે આપે. ત્યારે કેમ કોંગ્રેસના ઉમેદવારે આ રીતે જનતા પાસે ફંડિંગ માંગવાની જરૂર પડી રહી છે, તેનું કારણ આપતા તેમણે શું કહ્યું અને વધુમાં જનતાને શું અપીલ કરી તે પણ સાંભળો.
હું Lalit Vasoya Porbandar Lok Sabha બેઠક ઉપરથી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યો છું. આપ સૌ મિત્રોને, વડીલોને સોશિયલ મીડિયાના માધ્યમથી વિનંતી કરવા માટે આવ્યો છું. મિત્રો, આ ચૂંટણી તાનાશાહ સરકાર સામે પ્રજાનો અવાજ બનીને હું ચૂંટણી લડવા માટે આવ્યો છું. આપ સૌ મને જાણો છો કે હું કાયમી ધોરણે ખેડૂતોનો, ગરીબોનો, આમ આદમીનો, મહિલાઓનો, બેરોજગાર યુવાનોનો અવાજ બનીને વિધાનસભાની અંદર પણ ગરજો છું. ઉદ્યોગપતિઓની સરકાર અને મારી સામેનો ઉમેદવાર પણ ઉદ્યોગપતિ અને દિલ્હીથી મૂકવામાં આવેલા ઉમેદવાર છે, જ્યારે હું સામાન્ય પ્રજાનો, ખેડૂતોનો ઉમેદવાર છું, આપ સૌનો ઉમેદવાર છું અને આપનો અવાજ બનું છું. એટલે સોશિયલ મીડિયાના માધ્યમથી એ પણ આપને વિનંતી કરું છું કે સામેની પાર્ટીના લોકો ચૂંટણીમાં અઢળક નાણાંઓ ખર્ચવાના છે, એની સામે કોંગ્રેસ પાર્ટીના ખાતાઓ સીઝ કરી દેવામાં આવ્યા છે. હું પણ એક સામાન્ય પરિવારમાંથી, ગરીબ પરિવારમાંથી, ખેડૂત પરિવારમાંથી આપ સૌનો અવાજ બનીને ચૂંટણી લડવા માટે મેદાને આવ્યો છું. ત્યારે આપ સૌને હું વિનંતી કરું છું કે ચૂંટણી લડવા માટે, એની વ્યવસ્થા ગોઠવવા માટે આર્થિક બહુ જ જરૂરી વસ્તુ છે.
પૈસા વ્યવસ્થા ગોઠવવા માટે પણ બહુ જરૂરી છે અને એ પૈસા મારી પાસે નથી. એટલે આપ સૌને હું વિનંતી કરું છું કે આપ સૌ કાયમી ધોરણે મને સાથ, સહકાર, સહયોગ આપો છો, મને મતો આપો છો, પરંતુ આ ચૂંટણીની અંદર ચૂંટણીની વ્યવસ્થા કરવા માટે મારે આપના આર્થિક સહયોગની પણ જરૂર છે. અને આપ સૌને વિનંતી કરું છું, સ્ક્રીન ઉપર મારા એકાઉન્ટ નંબર અને ગૂગલ પે નંબર પણ હું આપું છું. આપ સૌ એક રૂપિયાથી લઈ અને આપની જેટલી ક્ષમતા છે એ ક્ષમતા મુજબ મને મત તો આપો છો, સાથે સાથે આપ સૌ મને દાન પણ આપો એવી આપ સૌને હાથ જોડીને વિનંતી કરું છું. અને કાયમી ધોરણે આપનો અવાજ બની અને લોકોની વચ્ચે રહી લોકો માટે લડતો રહીશ એની હું તમને સૌને ખાતરી આપું છું.
આખા ગુજરાતની અંદર છવ્વીસ લોકસભા બેઠકોમાં બંને પાર્ટીના થઈને બાવન ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. હું સૌથી આર્થિક રીતે નબળો ઉમેદવાર છું. કોંગ્રેસ પાર્ટીની સ્થિતિ, બેંક એકાઉન્ટો સીઝ થતાં ચૂંટણી ફંડ પણ પાર્ટી તરફથી મળવાનું નથી, ત્યારે ચૂંટણીમાં મારી સામેના ઉમેદવાર સક્ષમ મજબૂત છે, પાર્ટી મજબૂત છે આર્થિક રીતે, ત્યારે ચૂંટણીની જરૂરી વ્યવસ્થા કરવા માટે નાણાંની પણ જરૂર પડે અને મેં મારા કાર્યકર્તાઓ, મતદારો પાસે વોટ સાથે નોટ માગ્યા છે અને મને વિશ્વાસ છે કે મારા મતદારો મત તો આપશે જ, પણ સાથે સાથે મને ચૂંટણી લડવા માટે એક રૂપિયાથી લઈ અને સો રૂપિયા સુધીનું ફંડ પણ આપવાના છે. અને એટલા માટે મેં મતદારોને અપીલ કરતો વીડિયો આજે મેં મારા ફેસબુક પેજ ઉપર અપલોડ કર્યો છે.
આનો પ્રતિસાદ કેવો રહ્યો?
સો ટકા પ્રતિસાદ મળી રહ્યો છે. જે કાંઈ પૈસા આવશે એ પૈસા હું સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રચારમાં પણ મારી વાત કરવાનો છું, ટીવી મીડિયા સામે પણ હું એનો હિસાબ, જે મને ફંડ મળશે એ ફંડનો હિસાબ હું પાછો જેમને ફંડ આપ્યું છે એમના સુધી મારો હિસાબ પહોંચે એના માટેના પણ મારા પ્રયત્નો હશે. લોકોએ આપેલું ફંડ યોગ્ય દિશામાં વપરાય એના માટેના પણ મારી અને મારી ટીમના પ્રયત્ન હશે.
આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.